તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જજો, કારણ કે મારા પાંગા જેવા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે ને. મસ્ત મજાનું સવાર થઈ ગયું છે ને વાગ્યા છે 8:30 અને Bourbon લગાડવાનું છે ખાલીમાં. પકો લગાડે છે, વાહ, ફટાફટ ખાલીમાં લગાડી દઈ. આપણું લોડર અહીંયા પડ્યું છે અને હવે જવાનું છે મારે ક્યાં ખબર છે? રખોડીને ધક્કો મારવા. અને રેતડાનો સ્ટોક વધી ગયો છે અને અહીંયા બહાર સુધી આવી ગયો. તો ચાલો મિત્રો, ફટાફટ રખોડીને ધક્કો મારી આવી. આ જો કાલ લીલી રખોડી ભરી હતી, આખી ટાયરમાં રિંગમાં રખોડી ગયું છે. તો જો કાલ રખોડી કેટલી રવા દીધી, કાલ બે ગાડીની ત્રણ ગાડી ભરી. છેલ્લે સાંજે 6 વાગે આવી હતી, પણ મેં બ્લોગ નહોતો બનાવ્યો. ત્યાં તો મેં એડિટ કરી દીધો હતો. તો ચાલો આને ફટાફટ ધક્કો મારી દઈ. તો રખોડીને ધક્કો મારી ગયો છે અને બીજું એક કામ લઈ લીધું ફીટરે. આજે આપણે પેલો ટાંકો રહ્યો ને એનું ઉપર આ ટાંકણું છે, એમાં પતરું હળી ગયું હતું, હરિયા મારવાના છે. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો આ બનાવી નાખી ફિટરે જારી. જો ચલો આને ફિટ કરતા આવી, લોડર લેતા આવું અને નાખી લોડરમાં અને ફિટ કરતા આવી ફટાફટ. ફાઇનલી મિત્રો જારી લઈ અને પહોંચી ગયા છીએ ટાંકે. ટાંકે જો આની જારી બનાવી, આની બનાવી છે જારી. મિત્રો આમાં જો પાણી જોવું હોય ને તો હવે દેખાય કે કેટલું ભર્યું છે. કોઈ છોકરા અહીંયા રમતા હોય, કોઈ અંદર ન કરી જાય. હા બેટા, રેડી કમ્પ્લીટ થઈ ગયું. ઓલું હતું ને ટાંકો જો હોય ને કેટલો ભર્યો દેખાય નહીં, હવે દેખાય ફટ લેતા. ફીટરને બે વાયરો બેકેટમાં 120ની સ્પીડમાં મેં મિત્રો હવે આ ડીસીનું ઓલું પલસો ભાંગવાનું છે, એ અહીંયા મેકવાનું, કેમ કે રિપેર કરવાનું છે. અને ફટાફટ બાંધી ઓલું હા સ્ટીક મારે ફોરવી આમ કરી અને લોડરથી ઉપાડી અને હું અમે કહેવાનું છે. બસ ફીટર બાંધે છે, ફીટર બાંધી લે એટલે આપણે ફટાફટ કાંઈ નથી કરવાનું. તો જો આ ગળદા અહીંયા પડ્યા ને એ મેકી દે ફટાફટ. અહીંયા હેને ઉપાડી અને મેક્યું અહીંયા. હવે શું કરવાનું ખબર? આ જે આપણે આ રહ્યું ને એ કાઢવાના છે અને નવા નાખવાના છે. જો હરિયાણી ઘસાઈ ગયા, નાખવાના નવા બનાવશે ફીટર હાથે. મિત્રો સવારના ઓલા એક નંબર Bourbonને પરેશાન કરી નાખ્યા, કારણ કે જાડું જ એટલું છે. આ બીજી વખત નાખ્યું પાણી. હવે આને રાખવાનું હોય ઊભું અને એને ફેરવવાનું હોય, કેમ કે નાખ્યું હોય પાણી. આજ તો રેતડાની ગાડી ભરી જો. અને પાછું એક ટ્રેક્ટર આવી ગયું છે મસ્ત મજાનું, એને ભરી દે ગાડી ભરી. ટ્રેક્ટર આવ્યું, ટ્રેક્ટરને રેતડો ભરી દે.
મિત્રો, એક ટ્રેક્ટર ભર્યું, બીજું ટ્રેક્ટર આવ્યું, એને ફટાફટ ભરી દઈએ આપણે. અમે અત્યારે ક્યાં હી તમને ખબર છે? ક્યાં હે એ?
બોરમિલની અંદર.
બોરબીન અંદર. એ પાછું આ લાઈનિંગ કાપવા જો તૂટી ગયું છે. ગરમી એવી થાય, વાત જવા દો. આવડો ખટકો. જો. ગરમી થાય મિત્રો, ગરમી ગરમી, ગરમ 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 હવા હવા. ઉનાળામાં. હા, લમ્સ થઈ ગયો જો. આ જો બધું તૂટી ગયું છે અહીંયા થોડું થોડું. જો બધું તૂટે છે. આ જો આ તૂટ્યું છે બધું થોડું થોડું. આ સંપલા ની કોણ નાખે હે કચરો? ચાલ નીકળ બહાર. બહુ ગરમી છે. તો મિત્રો, અત્યારના વાગ્યા છે 1 અને આવી જઈ છે હડલા. હડલા તમે કહેતા છો કે ગાડી ક્યાં છે? ગાડી તો જઈ દેખાતી નથી, પણ ગાડી છે જો નીચે પડી, દેખાણી. અહીંયા કરવાની છે ખાલી. તો ચાલો ફટાફટ કરી નાખવી ખાલી. ફાઇનલી મિત્રો, ગાડી ખાલી થઈ અને થઈ ગઈ હાલતી. હવે આપણે શું કરવાનું ખબર છે? આપણે હવે ધક્કો નથી મારવાનો, ખરા ખરા તડકાનો અન્ના. ચલો કન્ટિન્યુ કારખાના બાજુ આવેલા જઈએ. મિત્રો, અત્યારે જો ભંગારનું બોરબેન ધીમે ધીમે લોડિંગ ચાલુ કર્યું છે. જો હરવે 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 પાવડર વધતો જાય. હમણાં જોઈજો, બાકા ચીકી બોલે છે આખા કારખાનામાં પાવડર પાવડર. હું એ ઉડે જો. હા, થોડો થોડો થોડોક થોડોક વધતો જાય હવે. ચાર પાવડર વધતો જાય એટલે કે ચાર. જો આપણે તો સારું સ્પ્રેડ એમાં વધારે છે. મિત્રો, ભંગારનું બોરબીન લોડિંગ થઈ ગયું હો. અરે વાત જ જવા દે, એટલો પાવડર ઉડાડે, વાત જવા દે, દેખાવાનો દે એટલો ભંગાર ઉડે.